મેં 2 દિવસ પહેલા નગરપાલિકાના કમ્પાઉન્ડમાંથી, ચોકમાંથી લાઈવ થયો હતો. લાઈવની અંદર મેં નગરપાલિકાની પરિસ્થિતિ દેખાડી હતી કે નગરપાલિકા કચેરીની સામે જ કેડસામાં પાણી ભરાયેલા હતા. મેં લોકોને આગ્રહ કર્યું હતું કે આ કેડસામાં પાણી નગરપાલિકા કમ્પાઉન્ડમાં છે તો ગામની શું દશા હશે? આજે જ્યારે અમે ગામની શું દશા છે એ બાબતે ગામમાં નીકળ્યા તો અમે જોયું કે ગામમાં વેપારીઓની દુકાનને ખૂબ નુકસાન છે. જ્યારે 1 નંબરમાં અમે અમારા સાથીઓ ગયા ત્યાં જોયું તો ઘણા બધા મકાનો ધરાશાયી થઈ ગયેલા છે. તેવી જ રીતે જ્યારે 6 અને 7 નંબર જે પ્રમુખનો વિસ્તાર છે ત્યાં પર લોકોની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે લવિંગજી પોતે ત્યાં રહે છે 7 નંબર ને 6 નંબરના અડીને વિસ્તારમાં, ત્યાં લોકોને સાધન ઉપર પણ જવાય ના તેવી પરિસ્થિતિ છે. લોકો ત્યાં રાડબૂમ કરે છે અત્યારે કે લોકોના ઘરોમાં પાણી પેસી ગયા છે, લોકો બહાર નીકળી શકતા નથી. જેથી સરકારને અમે આગ્રહ કરીએ છીએ કે આ જગ્યાની મુલાકાત લે અને યોગ્ય ઘટતી કાર્યવાહી પાણી બાબતે કરે. જય હિન્દ, જય ભારત.